આજે ખાસ આપણા માટે આનંદનો વિષય એ છે કે 1,11,30,000ની અંદર આપણી જે ખેતા તલાવવાળી સ્કૂલ હતી એ જર્જરિત હતી ને જર્જરિત સ્કૂલને આજે નવી બનાવી અને અદ્યતન સ્કૂલ 7 વર્ગ સાથે બનાવવામાં આવી અને એક કોમ્પ્યુટર લેબ પણ એની અંદર આપી છે અને ફાયર સેફ્ટી સાથેની છે. હવે લગભગ બધા મકાનો ફાયર સેફ્ટી સાથેના જ થાય છે, એટલે કંઈ આપણને પ્રોબ્લેમ ના થાય એ માટેનું પણ આયોજન કરવામાં આવે. બીજું, દિવ્યાંગ બાળકો હોય તો એને રેમ્પથી અંદર લઈ જવાય એવી વ્યવસ્થા સાથેની આ બધી સ્કૂલ હોય છે. માન્ય પ્રધાનમંત્રી દ્વારા શાળા નંબર 18 ઇન્દિરાનગર, એમાં 1,90,000 રૂપિયાના ખર્ચે 7 કોમ્પ્યુટર, 7 વર્ગખંડ, કોમ્પ્યુટરનો એક ખંડ અને ફાયર સેફ્ટીને વોટર હાર્વેસ્ટિંગ સાથેની એક સ્કૂલ બનાવવાનું જે નક્કી કર્યું હતું એનું પણ એની અંદર આયોજન હતું. તો આ સ્કૂલો અત્યાર સુધીમાં 20 શાળાઓ આપણી કાર્યરત છે પણ અને લગભગ 8 ધોરણ સુધીનું શિક્ષણ કાર્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા થાય છે. તો ખાસ તો આ પ્રસંગે આપણે જે શાળા પ્રવેશોત્સવ પહેલાં કામગીરી કરવાની છે એ શાળા પ્રવેશોત્સવ પહેલાં કોઈપણ બાળક નડિયાદ સિટીની અંદર એજ્યુકેશનથી વંચિત ના રહે અને એક સામાન્ય સ્કૂલની અંદર ગરીબમાં ગરીબ બાળક, પછાત વર્ગનો બાળક સ્કૂલની અંદર પ્રવેશ લે, પ્રવેશ લઈ અને એને યોગ્ય કક્ષાનું એજ્યુકેશન મળે એ માટેના આપણે સૌ શિક્ષકોએ પ્રયત્ન કરવાના છે. હમણાં કમિશનરશ્રીએ કહ્યું કે આ બધી સ્કૂલો એવી છે કે પહેલાં એવું હતું કે આમ તમારે પૈસાવાળા છોકરાઓની સ્કૂલો હોય, એની અંદર જે એજ્યુકેશન લે એ જ આગળ આવે, બીજો કોઈ આગળ ના આવે. તો હવે સ્થિતિ ધીરે ધીરે બદલાતી જાય છે. સામાન્ય સ્કૂલોના નંબરો, ધારો કે આપણે આ સ્કૂલ બોર્ડ છે, એવી સરકારી સ્કૂલોના જે છોકરાઓ છે, વિદ્યાર્થીઓ છે, એ પણ હવે ઉચ્ચ કક્ષાનું જ્ઞાન પ્રાપ્ત કરતા થયા છે. અને એમાં જે સરકારની નીતિ રહેલી છે, એ સરકારની નીતિ હંમેશા બાળકોને યોગ્ય શિક્ષણ મળે અને એને સુવિધાયુક્ત શિક્ષણ મળે એવું કરવાના પ્રયત્નો હંમેશા રહ્યા છે. એના મા બાપને એ બાળક સ્કૂલે મૂકે તો એને ચિંતા ના થાય, અથવા તો બાળકની ઉંમર એવી હોય તો પહેલાં એવું હતું કે 7-8 વર્ષનો બાળક થાય એટલે ઉઠાડી એટલે એને પછી મજૂરીએ મોકલે અને એની જોડે કામ કરાવે. હવે આખું જે સરકારની નીતિઓના કારણે શિક્ષણ બદલાયું. આપણે શરૂઆત કરીએ તો જ્યારે સ્કૂલની અંદર એનો પ્રવેશ થાય ત્યારથી એને સ્કોલરશીપ મળતી થઈ જાય, મફત ગણવેશના પૈસા પણ એના એકાઉન્ટમાં જમા થાય, એને યોગ્ય પ્રકારનો આહાર પણ સ્કૂલની અંદર મળે પોષણયુક્ત, એના માટેની સરકાર દ્વારા ખૂબ જ ચીવટપૂર્વક કામગીરી કરવામાં આવે છે. અને એ સરકારનો હેતુ એ છે કે ગરીબ બાળકો જ્યારે સ્કૂલે ભણવા આવે ત્યારે એના મા બાપને બિલકુલ ચિંતા ના રહે અને એના મા બાપને શિક્ષણ જે ના મળે અને એના કારણે એને કામ ધંધે લગાડતા હોય છે, તો એ પૈસા કમાવાની વાત જે છે એ સરકારે ના થાય એના માટે પૂરતું ધ્યાન આપીને આ બધી યોજનાઓ અહીંયા આપણે સરકારે મૂકી છે. હમણાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ પણ થવાનો છે, તો શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમ પહેલાં મને કમિશનરશ્રીએ કહ્યું કે આપણે લગભગ બધી, આમ તો સ્કૂલ બોર્ડ હજુ તમારું કોર્પોરેશનના અંડરમાં આવ્યું નથી, હજુ તમે ડાયરેક્ટ સરકાર દ્વારા ચાલો છો, પણ કમિશનરશ્રીએ વિશેષ રસ લઈ અને હું જે કહેવા માગતો હતો એ વાત તમારી સાથે કરી લીધી છે. અને પ્રવેશોત્સવ થકી એક પણ બાળક પ્રવેશથી વંચિત ના રહે એની તમામે તમામ વોર્ડની અંદર આયોજન થાય અને તેમાં તમે પણ ખૂબ રસ લઈ અને કામગીરી કરો એવું કરવાનું છે. આપણે માત્ર ખાલી પગાર પૂરતી વાત નહીં, પણ એને પૂરો ટાઈમ યોગ્ય શિક્ષણ મળે એ જોવાનું કામ આપણું છે, આપણી ફરજ છે. અને હમણાં કહ્યું એમ કે તમે નાનપણની અંદર એને એવો ટ્રેન કરજો કે ભવિષ્યનું એ બાળક એન્જિનિયર બને, ડૉક્ટર બને, સાયન્ટિસ્ટ બને અને કોકની કોક જગ્યાએ આગળ વધે તો ફરી તમને એ આવનારા દિવસોની અંદર હમણાં કહ્યું એમ યાદ કરે એવી આપણે સૌએ કામગીરી કરવી જોઈએ. અહીં સ્કૂલ બોર્ડના સભ્યો પણ છે, પણ મને દુઃખ સાથે કહેવું પડે 4 જ હાજર છે. આ મુખ્ય ફંક્શન છે ભાઈ ચેરમેન સાહેબ, અને તમે તમારા સભ્યો એ રસપૂર્વક આ લોકો જોડે સાથે મળી અને આ તમામ પ્રકારની કામગીરી કરવાની છે. અને વોર્ડ વાઇઝ એક પણ બાળક પ્રવેશથી વંચિત ના રહેવો જોઈએ. મેં જોયું છે રોડ ઉપર જે છોકરાઓ ભણવા આવતા હોય છે એને તમામ સુવિધા મેં કહ્યું એમ મળે છે, જમવાથી માંડીને બધી જ સુવિધાઓ. તો પણ હજુ અમુક જે એવા ફેમિલી છે જે રોડ ઉપર એને ભીખ માગવા મોકલતા હોય, એમાં હું તમને સ્પોટે કહી દઉં. એક વાણિયાવડ આપણું જંકશન છે ત્યાં, એક અહીંયા દેશેવગા આગળ બહાર જે આ સ્ટોર છે જય કોર્નર ત્યાં આગળ, પછી આ જે આપણી ખાણીપીણીનું અંદરનું બજાર છે ત્યાં આગળ. તો આવી બધી જગ્યાએ જે છોકરાઓ આ એના મા બાપ એને ભીખ માગવા માટે મોકલતા હોય એને રોકવું પડશે અને તમે જવાબદારી લો. તમે જવાબદારીપૂર્વક એને સ્કૂલમાં બધી જ સુવિધા મળતી હોય તો એ સ્કૂલે ભણે અને બાકીના ટાઈમમાં છૂટે એટલે એ ભીખ માગવા ના જાય, પણ ઘરે એ ચોપડા વાંચી અને એનું શિક્ષણનું જ્ઞાન મેળવે એવું કરવાની જવાબદારી તમારી છે. અને એમાં સાથ અને સહકાર જે જોઈતો હોય એ શિક્ષકો જોડે લેજો. પણ મુખ્ય કામગીરી જે કરવાની છે સ્કૂલ બોર્ડના ચૂંટાયેલા સભ્યો તરીકે, ચેરમેન તરીકે, એ આ બધી કામગીરી છે. શિક્ષકો એમની જાતે એમનું કામ કરશે જ. અને હવે ઘણો બધો પહેલાં કરતાં સુધાર આવ્યો છે એવું મને આ બધા શિક્ષકોમાં લાગી રહ્યું છે, બરાબર ને? કારણ કે દરેક વખતે હું કંઈક ને કંઈક કહેતો હોઉં છું, પણ મને લાગે છે કે હવે થોડો સુધાર આવી ગયો છે, બધા ટાઈમ ટુ ટાઈમ આવતા થઈ ગયા હશે, ટાઈમ ટુ ટાઈમ ક્લાસ લેતા થઈ ગયા હશે, ગુલ્લી મારીને ઘેર નહીં જતા હોય. તો આ બધું હવે થતું હોય બંધ કરીને આપણે સંપૂર્ણ છોકરાઓ પાછળ ધ્યાન આપવું જોઈએ. અને મેં કહ્યું એ કામગીરી ખાસ બંધ થાય અને એની અંદર તમે આંગણવાડી વર્કરોથી માંડી અને બધાનો ઉપયોગ કરી અને આ જે ગરીબ બાળકો છે એ શિક્ષણથી વંચિત ના રહે એના તમામે તમામ પ્રયાસ કરવાની જવાબદારી ચૂંટાયેલા સભ્યોની છે અને આવા મહત્ત્વના ફંક્શનોની અંદર કોઈ કામ હોઈ શકે નહીં. પહેલું મહત્ત્વનું કામ આપણું આ છે અને તમારે ફરજિયાત હાજર રહેવા માટે ફરીથી જ્યારે આવા પ્રોગ્રામ થાય, શાળા પ્રવેશોત્સવના કે કોઈ પણ કાર્યક્રમ, આપણે એ પહેલાં એક બેસી અને મિટિંગ કરી અને આ નક્કી કરી લેજો. આ તમારા ચૂંટાયા પછી હું ત્રીજી વખત તમને આ બાબતનું ધ્યાન દોરું છું. ડોનેશન આપવાવાળા આપણને ઘણા બધા મળી રહે છે. તમે જેમાં કહેશો એમાં આપણે ડોનેશન લાવી આપીશું. તમારે શિક્ષણ માટે જે ડોનેશન જોઈતું હશે એ તમામને આપણે વિનંતી કરીને, ડોનરો ઊભા કરીને આપણે લાવી આપીશું. પણ આ બધી જે જવાબદારી છે તમારે સ્વીકારવાની છે અને સાથે સાથે શિક્ષકોએ પણ સ્વીકારવાની છે. આજે આ સુંદર કાર્યક્રમ થયો એ બદલ શિક્ષણ સમિતિના તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. વિશેષ કમિશનર શ્રી અને ડેપ્યુટી કમિશનર શ્રી પણ એમનું આ કાર્ય નથી છતાં પણ હાજર રહ્યા છે એ બદલ એમનો પણ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.